સમાચારમાં આગળ વધીએ તો Rajkot ગોંડલ રોડ પર આવેલી હોમિયોપેથી કોલેજમાં વિદ્યાર્થીઓએ હોબાળો કર્યો. કોલેજના પ્રોફેસરે વિદ્યાર્થીનીની છેડતી કરી હોવાનો વિદ્યાર્થીઓ આરોપ લગાવ્યો છે અને હોબાળો આ જ બાબતે મચાવ્યો. જ્યારે પ્રોફેસરને કોલેજમાંથી કાઢવા માટે વિદ્યાર્થીઓ માંગ કરી. ઘટનાની જાણ થતાં જ ભક્તિનગર પોલીસ કોલેજ સ્થળ પર પહોંચી ચૂકી અને વિદ્યાર્થીઓ સાથે વાતચીત પણ કરી હતી. તો ગોંડલ રોડ પર આવેલી આ કોલેજ છે, હોમિયોપેથિક કોલેજ છે, ત્યાં વિદ્યાર્થીઓ હોબાળો કર્યો છે. વિદ્યાર્થીનીની છેડતીના આરોપ પ્રોફેસર પર લગાવવામાં આવ્યા છે. ત્યારે પ્રોફેસરે છેડતી કર્યાનો આક્ષેપ બાદ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ રસ્તા પર આવી હોબાળો કર્યો હતો અને આ હોબાળો એટલો ઉગ્ર કરવામાં આવ્યો, પોલીસને પણ બોલાવવામાં આવી છે. ભક્તિનગર પોલીસ હાલ કોલેજ પર પહોંચી ચૂકી છે અને સમગ્ર મામલો થાળે પાડવાની કોશિશો થઈ રહી છે. તો હોમિયોપેથી કોલેજમાં આ હોબાળો થયો છે. હજુ થોડા સમય પહેલા જ અમદાવાદમાં આ પ્રકારની ફરિયાદો ઉઠી હતી ગુજરાત યુનિવર્સિટીમાંથી, ત્યારે હવે રાજકોટમાંથી આ ફરિયાદ સામે આવી છે. રાજકોટમાં વિદ્યાર્થીનીની છેડતી કરી હોવાનું પ્રોફેસર પર આરોપ લાગ્યા છે. Rajkot ગોંડલ રોડ પર હોમિયોપેથીની જે કોલેજ આવેલી છે ત્યાં આ પ્રકારના આરોપ લાગ્યા છે. ત્યારે કોલેજના વિદ્યાર્થીઓએ હોબાળો મચાવ્યો છે. પ્રોફેસરને કોલેજમાંથી કાઢવા માટે વિદ્યાર્થીઓ માંગ કરી છે અને કહ્યું છે કે જ્યાં સુધી આ પ્રોફેસર અહીં રહેશે અથવા તો પ્રોફેસરને કાઢવામાં નહીં આવે ત્યાં સુધી તેઓ શિક્ષણ કાર્યથી અળગા રહેશે. તો આ સાથે રાજકોટથી જોડાયા છે સંવાદદાતા રક્ષિત પંડ્યા. રક્ષિત, વિદ્યાર્થીઓએ કોલેજમાં હોબાળો કર્યો છે, શું છે આ સમગ્ર મામલો અને હાલની પરિસ્થિતિ શું છે?
મિહિર, ચોક્કસથી વાત કરવામાં આવે તો જે પ્રકારે રાજકોટના ગોંડલ રોડ ઉપર આવેલી જે હોમિયોપેથિક કોલેજ છે ત્યાં આગળ અત્યારે આજે સવારથી જ્યારે કોલેજ શરૂ થઈ હતી તે સમયથી જ છે તે વિદ્યાર્થીઓનો જે હોબાળો છે તે જોવા મળ્યો છે. વિદ્યાર્થીઓ છે તે જે કોલેજ છે તેની અંદર પ્રવેશ કરવા માટે ઇનકાર કરી દીધો છે, કારણ કે ગત શનિવારના રોજ છે તે પ્રોફેસર ભાસ્કર ભટ્ટ દ્વારા છે તે એક વિદ્યાર્થીનીની છેડતી કરવામાં આવી હતી ને ત્યારબાદ હજુ પણ આ પ્રોફેસર છે તે કોલેજની અંદર આવતો હોય છે તેવી માંગ સાથે વિદ્યાર્થીઓ અત્યારે કોલેજની બહાર છે તે આવી ગયા છે. કોલેજના જે સંચાલક હોય છે તેમની સાથે વિદ્યાર્થીઓએ વાત કરવાનો પ્રયત્ન કર્યો હતો અને તેઓ એવું કહી રહ્યા છે કે જ્યાં સુધી આ પ્રોફેસર છે તેમને કોલેજની અંદરથી છે તે હકારી કાઢવામાં નહીં આવે, જ્યાં સુધી તેમને કોલેજમાંથી કાઢી મૂકવામાં નહીં ત્યાં સુધી આ કોઈ પણ વિદ્યાર્થી છે તે પ્રવેશ કોલેજની અંદર છે તે કરવા નથી માંગતો. અને ખાસ કરીને જે વાત કરવામાં આવે તો જે આ છેડતીનો બનાવ છે તેની અંદર સીસીટીવી ફૂટેજ પણ છે કે નહીં તે પણ ચકાસવાની વાત છે. ભક્તિનગર પોલીસનો સ્ટાફ છે તે પણ અહીં આગળ પહોંચી ગયો છે. પોલીસ દ્વારા પણ વિદ્યાર્થીઓ સાથે છે તે વાતચીત છે તે કરવામાં આવી હતી. ખાસ કરીને જે કોલેજ છે તેમાં અત્યારે પ્રયાસ છે તે અત્યારે વિદ્યાર્થીઓ સાથે વાત કરવાનો પોલીસ પણ પ્રયાસ કરી રહી છે. કોઈ પણ સંજોગોની અંદર છે તે અત્યારે આ વિદ્યાર્થીઓ છે તે પોતાની વાતથી અડગ રહી રહ્યા છે. તે લોકો એવું કહી રહ્યા છે કે જ્યાં સુધી આ પ્રોફેસર છે તેમને હકારી કાઢવામાં નહીં ત્યાં સુધી છે તે કોલેજની અંદર છે ત્યાં વિદ્યાર્થીઓ પસાર નહીં થાય અને પ્રવેશ નહીં કરે. જ્યાં સુધી આ વિદ્યાર્થીની વાત છે તે લોકો કહી રહ્યા છે કે આ વિદ્યાર્થીની છેડતી છે તે ગત શનિવારે કરવામાં આવી હતી. આજે પ્રોફેસર છે ભાસ્કર ભટ્ટ કે જેઓ છે તે 2 વર્ષ પહેલા પણ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર ડીન તરીકે છે તે ફરજ બજાવતા હતા અને તેઓને અત્યારે શનિવારની અંદર જે બનાવ બન્યો હતો તેમાં તેઓએ છે તે છેડતી કરી હતી અને તેના જ કારણે છે તેઓને કોલેજમાંથી કાઢી મૂકવા માટેની માંગ છે તે વિદ્યાર્થીઓ કર્યા છે. જોકે હજી સુધી પોલીસ ફરિયાદ છે તે આ મામલે કરવામાં નથી આવી. વિદ્યાર્થીઓ છે તે અત્યારે કોલેજની બહાર છે તે જોવા મળી રહ્યા છે. તમામ વિદ્યાર્થીઓ એક સાથે અત્યારે કોલેજની બહાર છે. તે લોકો કોલેજની અંદર પ્રવેશ કરવાની પણ ઇનકાર કરી રહ્યા છે. જે શાળા સંચાલકો, જે કોલેજના જે પ્રોફેસર હોય છે તેમની સાથેની વાતચીત પણ કરવામાં આવી રહી છે. જોકે હજુ સુધી આ વાતનું કોઈ સમાધાન નથી આવ્યું. લગભગ 9:30 વાગ્યાથી તમામ વિદ્યાર્થીઓ છે તે કોલેજની બહાર છે તે જોવા મળી રહ્યા છે અને કોલેજની અંદર પ્રવેશ કરવાનો ઇનકાર કરી રહ્યા છે અને તે જ પ્રકારે પોલીસનો બંદોબસ્ત પણ અહીંયા આગળ જોવા મળી રહ્યો છે. વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત છે. તમામ લોકો એક જ સુર પર કહી રહ્યા છે કે જે પ્રોફેસર છે તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે અને તેને કોલેજમાંથી કાઢી મૂકવામાં આવે ત્યાં સુધી તેઓ ઇનકાર કરી રહ્યા છે પ્રવેશ કરવાનો. તેઓ મીડિયા સાથે વાતચીત કરવા પણ અત્યારે વિદ્યાર્થીઓ છે તે તૈયાર નથી, કારણ કે જ્યાં સુધી કોઈ પણ નિર્ણય નહીં આવે ત્યાં સુધી તેઓ છે તે કોલેજની અંદર છે તે પ્રવેશ નથી કરવાના. પોલીસ સ્ટાફ પણ અત્યારે પહોંચી ગયો છે, તેમની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. સાહેબ, શું આખો બનાવ બન્યો છે અને અત્યારે આપ પણ અહીંયા ઉપસ્થિત છો, વિદ્યાર્થીઓની શું માંગ છે?
આ બાબતે જે વિદ્યાર્થી છે જેની છેડતી એક પ્રોફેસર દ્વારા કરવામાં આવેલ 2 દિવસ પહેલા, એને અમે આ બાબતે કાયદેસરની કાર્યવાહી એટલે કે એફઆઈઆર કરવા માટેની સમજ એને અને એના પેરેન્ટ્સને કરી છે. જે બાબતે એ લોકોએ હજી સુધી કોઈ નિર્ણય નથી લીધો, પરંતુ અમે ગમે ત્યારે એફઆઈઆર લેવા માટે તૈયાર છીએ. એમણે કોલેજ પ્રશાસનને પ્રોફેસરની જે ગેરવર્તણૂક છે એ બાબતેની ફરિયાદ કરેલી છે. કોલેજનું પ્રશાસન આ બાબતે જ્યાં સુધી અમને જાણકારી મળેલ છે એક ઇન્ક્વાયરીની કમિટી નિમી દીધેલ છે અને એ ઇન્ક્વાયરી કમિટી કોઈ નિષ્કર્ષ ઉપર જ્યાં સુધી ન પહોંચે ત્યાં સુધી જે આ સદર વિવાદિત પ્રોફેસર જે છે ભાસ્કર ભટ્ટ, એની એન્ટ્રી ઉપર કોલેજ પ્રશાસને રોક લગાવી દીધેલ છે.
સાહેબ, શું કહેશો, કોઈ સીસીટીવી ફૂટેજ મળી આવ્યા છે ખરા? વિદ્યાર્થીઓ શું કહી રહ્યા છે?
એ બાબતની હજી સુધી અમને તપાસ ચાલુ છે. કોલેજ પ્રશાસન પાસે આ સીસીટીવી ફૂટેજ હોઈ શકે, કારણ કે અમને એટલી જાણકારી મળેલ છે કે તમામ જે ક્લાસરૂમ છે એમાં સીસીટીવી કેમેરાઝ જે છે એ લાગેલા છે.
સાહેબ, વિદ્યાર્થીઓ લગભગ 1-1.5 કલાક અહીંયા આગળ ઉપસ્થિત છે, તેઓ કોલેજની અંદર પ્રવેશ નથી કર્યા. વિદ્યાર્થીઓ શું માંગ કરી રહ્યા છે?
જે આ પ્રોફેસર છે એમને ટર્મિનેટ કરવામાં આવે એ એમની મુખ્યત્વે એની માંગણી છે. એ બાબતનો ડિસિઝન જે છે એ કોલેજનું પ્રશાસન લઈ શકે અને કાયદેસરની કાર્યવાહી છે એમની અમે એમને સમજ કરી દીધેલી છે કરવા માટેની, એ કરશે ગમે ત્યારે તો અમે એની એફઆઈઆર લેશું.
ચોક્કસથી મિહિર, તો જે પ્રકારે આ ભક્તિનગર પોલીસ સ્ટેશનના પિયાતા જેઓનું કહેવું છે કે જ્યારે પણ વિદ્યાર્થીની અથવા તો તેમના પરિવાર દ્વારા જો પોલીસ ફરિયાદ કરવામાં આવશે તો તેઓ પોલીસ ફરિયાદ લેવા માટે પણ તૈયાર છે અને સાથે સાથે આજે વિદ્યાર્થી છે તેઓનું એવી માંગ છે કે આજે પ્રોફેસર છે તેમને કોલેજમાંથી ટર્મિનેટ કરવામાં આવે, તે માટે કોલેજના જે સંચાલકો છે તેમના દ્વારા એક ઇન્કવાયરી કમિટી પણ બોલાવવામાં આવી છે અને તેમના દ્વારા પણ આગામી ટૂંક સમયની અંદર છે તે નિર્ણય લેવામાં આવે તેવી શક્યતા છે સેવાઈ રહી છે. જો વિદ્યાર્થીની દ્વારા પોલીસ ફરિયાદ કરવામાં આવશે તો પોલીસ પણ કાયદેસરની કાર્યવાહી કરવા માટે તૈયાર છે.
બિલકુલ રક્ષિત, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો Rajkot ગોંડલ રોડ પર આવેલી હોમિયોપેથિક કોલેજમાં હોબાળો થયો છે. વિદ્યાર્થીનીની છેડતીનો પ્રોફેસર પર આરોપ લગાવવામાં આવ્યો છે અને વિદ્યાર્થીઓએ હાલ શિક્ષણ કાર્યથી અળગા રહેવાની ચીમકી ઉચ્ચારી છે, જ્યાં સુધી આ પ્રોફેસરને કોલેજમાંથી નહીં કાઢવામાં આવે.